સફાઈ વગર છોડાશે પાણી. સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન ભાદર કેનાલ, પરંતુ આજે એ જ કેનાલ બની છે ખેતરની નાડી. સિંચાઈ વિભાગ દ્વારા શિયાળુ પાક માટે પાણી છોડવાનું આયોજન કરાયું, પણ જમીન ઉપરની હકીકત કંઈક જુદી છે. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી ભાદર કેનાલમાં શિયાળુ પાક માટે પાણી છોડવાનું આયોજન છે, પરંતુ આ કેનાલની હાલત તો જુઓ. જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, કચરાના ઢગલા ખદબદે છે અને દિવાલોમાં મોટા ગાબડા પડી ગયા છે. સિંચાઈ વિભાગ કોઈ સફાઈ વગર પાણી છોડશે તો કેનાલ જામ થઈ જશે, મહામૂલું પાણી વેડફાઈ જશે અને ખેડૂતોને પિયત મળશે જ નહીં.
સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી ભાદર કેનાલમાં સિંચાઈ વિભાગ દ્વારા આગામી દિવસોની અંદર પાણી છોડવાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. જે કોઈ ખેડૂતોએ રવિ સિઝનનું વાવેતર છે તે કર્યું છે, તેમના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટેનું પાણી છોડવાનું આયોજન છે. પરંતુ કેનાલની અંદર પાણી છોડતા પહેલાં કેનાલની સાફ સફાઈ કરવી છે તે ક્યાંક જરૂરી હોય છે. ત્યારે આપણે સીધા જ કેનાલના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે આ જે 78 કિલોમીટર લાંબી જે કેનાલ આવેલી છે તેમાં તમે જ્યાં પણ નજર નાખો ત્યાં તમને જાડી ઝાખરા તેમજ કચરાના ઢગલા છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળશે.
ચાલુ વર્ષે કમોસમી માવઠાએ ખેડૂતોના પાક નાશ કર્યા છે. હવે તેઓ શિયાળુ પાક પર આશા રાખીને બેઠા છે, પરંતુ 78 કિલોમીટર લાંબી આ કેનાલમાં ઠેક ઠેકાણે જંગલી ઘાસ અને કચરાનું સામ્રાજ્ય છે. શહેરી વિસ્તારમાંથી પસાર થતી કેનાલ કચરાના કારણે વધુ ખરાબ છે. આનાથી પાણીનો પ્રવાહ અટકી જશે, વેડફાઈ જશે અને ખેતરોમાં કચરો પહોંચીને ઊભા પાકને પણ નુકસાન પહોંચાડશે.
જો સફાઈ ન થઈ હોય તો કેનાલ છોડવામાં આવે, એ કચરો બધો એક જગ્યાએ ભેગો થાય, આ પુલ છે ગમે ત્યાં, તો એ આખી કેનાલ તૂટે એવું બને. અને 2-3 વર્ષ પહેલાં આ જ વસ્તુ બની હતી, પણ કેનાલ તૂટતી રહી ગઈ હતી. તો આવું પાછું થાય અને પાછું આ બંધ કરે તો અઠવાડિયું 15 દિવસનું એમ ગાળો નીકળી જાય. તો પ્લસ એમાં અત્યારે તો ઘઉંનું મોરું થતું જાય છે બહુ, તો પાકને નુકસાન થાય, કારણ કે પાક એટલો બધો જેટલો ઉતરવાનો હોય એટલો ઉતરે નહીં. તો ખેડૂતને આ અત્યારે તો વરસાદનું આ બધું ભીંજાઈ ગયું છે, હાવ માથી દશા છે ખેડૂતની. તો અત્યારે અમારી હાવ પોઝિશન ટાઈટ થઈ જાય.
નિયમ મુજબ પાણી છોડતા પહેલા કેનાલ સાફ કરવી જરૂરી છે, પરંતુ અહીં તો સફાઈના નામે મીંડું જ જોવા મળે છે. ખેડૂતો આક્ષેપ કરે છે કે કોન્ટ્રાક્ટર પાછળ પૈસા વેડફાઈ રહ્યા છે, વાસ્તવિક કામ થતું જ નથી.
સફાઈ પાણીની આવક પહેલાં થવી જોઈએ, જેને હિસાબે આપણે આ કોઈ ઝારા છે કે એ બધું ક્યાંય આડું હલવાય નહીં પુલમાં અને કોઈને ખેતરની અંદર પાણી છલકાઈને જાય નહીં, એના માટે પહેલાં કરવી યોગ્ય છે કે કમસે કમ ઓછામાં ઓછા દિવસ 15થી 20 દિવસની અંદર પહેલાં સફાઈ કરવી જરૂરી છે. નકર પાણી છલકા હે, કોકના ખેતરમાં જાહે. રવિ પાકની અંદર આપણે આ ચોમાસાની અંદર ફેલતો થયું જ છે. હવે આ રવિ પાકની અંદર કોઈને ખેતી અત્યારે તૈયાર હોય ન હોય તો એની અંદર એને પાછું પાણી ગયું તો એ પાછી લેટ થઈ જાય. એને હિસાબે પહેલાં સફાઈ કરવી તે જરૂરી છે.
આ મામલે ભાદર કેનાલના ઇજનેરને પૂછતા તેમણે કહ્યું કે
અત્યારે સિટી સિવાયના ભાગોમાં કેનાલની સફાઈ ચાલુ જ છે અને 30 તારીખ સુધીમાં સિટીમાં પણ સાફ સફાઈ થઈ જશે. કેનાલ છોડવાના 2-3 દિવસ સિટીમાં 2-3 દિવસ પહેલાં સફાઈ ચાલુ કરતા હોય છે, એટલે એ 2-3 દિવસ પહેલાંથી શરૂઆત થઈ પૂરેપૂરી કેનાલ સાફ સફાઈ 30 તારીખ સુધીમાં થઈ જશે અને પહેલી તારીખે પાણી છોડાય એવું આયોજન કરેલ છે.
પરંતુ વાસ્તવિકતા તો આ છે, કેનાલ અસ્તવ્યસ્ત છે. રવિ સિઝનની પિયત શરૂ થઈ ગઈ છે, ત્યારે વિભાગની બેદરકારીથી ખેડૂતોનું ભવિષ્ય જોખમમાં છે. સરકાર અને વિભાગને જાગવું પડશે, નહીં તો સૌરાષ્ટ્રના ખેડૂતોની આશા પાણીમાં વહી જશે. Naresh Bhaliya, Zee media, Rajkot.